એકત્રીસમી સપ્ટેમ્બર વિશ્વ હૃદય દિવસ એ પરંપરામાં એક કોડ પોડકાસ્ટની જે શ્રેણી છે નિષ્ણાત ડોક્ટરો સાથે વાતચીત કરવાની અને એ એકોર્ડના નિષ્ણાત ડોક્ટરોમાં ખૂબ જ નિષ્ણાત એવા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાત્ર જાડેજા સાથે આપણે વાત કરી રહ્યા છે ડોક્ટર સાહેબ એ યુરોલોજીસ્ટ છે અને હું જ્યારે ઇન્ટરવ્યુની તૈયારી કરી રહ્યો તો ત્યારે તમે મને જણાવ્યું કે પહેલાં કોઈ એક ડૉક્ટર એમબીબીએસ પાંચ વર્ષે બને ત્યાર પછી બે વર્ષ એને કે ત્રણ વર્ષ એને એમએસ માટે દેવા પડે અને ત્યાર પછી ત્રણ વર્ષ એને એક્સપિરિયન્સ લે યુરોલોજીમાં અને ભણે ત્યારે એ એક સુપર સ્પેશિયાલિસ્ટ બને છે પણ અમારા માટે તો કિડનીના ડોક્ટર ને એટલે પથરીના ડોક્ટર સામાન્ય માણસને યુરોલોજી શું ને નેફ્રોલોજી શું એની કાંઈ ખબર નથી હોતી હું એટલું તમારી વાતમાં સમજ્યું કે જે સર્જરી કરતા હોય કિડનીની કે યુરોલોજીસ્ટ

એવાના બીમારીઓને દવાઓથી જ્યારે એનાથીનું નિદાન થાય પછી દવાઓથી એને કંટ્રોલ કરવાની ક્યુઅર કરવાની સારવાર જે આવે અને જો એ સારી ન થાય અને છતાં કિડની વધારે વીક પડે તો ડાયાલિસિસની જરૂર પડે તો આ એક આખો સબ્જેક્ટ નેફ્રોલોજી વિષય છે જેમાં બેકગ્રાઉન્ડ એમબીબીએસ પછી મેડિસિન અને ત્યારબાદ નેફ્રોલોજી હોય છે જ્યારે કિડનીની અમુક બીમારીઓ જેમ કે કિડનીની અંદર પચ્ચળી થવાની રસોઈ થવા કિડનીની અંદર કેન્સર થવું ખરાબ કિડની થઈ ગઈ હોય શરીરને નુકસાન કરતી હોય તેને કાગળે હોય અથવા તો પેશાબના રસ્તાની બે તકલીફો પેશાબને કેવી માં ગાર ફોરી પેશાબની રસ્તામાં પ્રોસ્ટેટની તકલીફ ફોરી અથવા પુરુષના જનન અંગો જે છે આ સેક્સ સંબંધિત સમસ્યાઓ છે પુરુષોની તો એ આખો સબ્જેક્ટ છે કે યુરોલોજીનો છે એમાં અમારો બેકગ્રાઉન્ડ સર્જિકલ છે એમબીબીએસ પછી અમે જનરલ સર્જરી અભ્યાસ કરીએ ત્યારબાદ યુરોલોજીનો અભ્યાસ કરી જેમાં અમે આ અંગોની દવા અને સર્જરી બધી સારવાર ઉપર અમે નિપુણતા મેળવતા હોઈએ બંને અભ્યાસ સુપર સ્પેશિયલાઇઝેશનનો જ પાર્ટ છે પણ દર્દીઓ ઘણી વાર મૂંઝવણ અનુભવતા હોય છે કે ક્યારે નેફ્રોલોજીસ્ટ પાસે જવું જોઈએ ક્યારે યુરોલોજીસ્ટ પાસે જવું જોઈએ અને જો બોલથી એકબીજા પાસે જવાય જતો હોય તો અમે એમને માર્ગદર્શન પણ આપતા હોય તમારે આમાં યુરોલોજીસ્ટની પણ નેફ્રોલોજીસ્ટની જરૂર છે અને ઘણું કરવું અમે એ બાબતમાં પેશન્ટને સંતોષકારક જવાબ પણ આપી શકતા હોઈએ કચ્છની વાત કરીએ તો ત્યાં સુધી સુપર સ્પેશિયાલિટી આજની તારીખે પણ ખૂબ જ સ્કેર્સ છે આપણે હજી અછત દેખાઈ શકે દેખાય છે જ તારીખે અને જે પણ અવેલેબલ છે તે લોકો ખૂબ સારું કામ કરી રહ્યા છે તો એ બાબતમાં કામ કરવાનો સંતોષ પણ છે બાકી કામ તો સારું કરીએ એટલે આપણે ડોક્ટર સાહેબ એમાં તમને કહું કચ્છની વાત કરી હતી એટલે આ કચ્છના ડૉક્ટર એ છે કિડનીના પ્રોબ્લેમ એને પથરીના પેશન્ટ સૌથી વધુ પથરીનો બેલ્ટ જ આપણે કહીએ છીએ તમારી પાસે પથરીના ડોક્ટર વધુ આવતા કે પથરીના પેશન્ટ વધુ આવતા સો ટકા સો ટકા મારું મુખ્ય ઓપરેશન્સ અને દવાઓ મુકતા પથરીના દર્દીઓ માટે હોય છે આજે મારો અનુભવ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણા જિલ્લાઓમાં રહ્યો છે અને એ બાબતનો મારો પર્સનલ એક્સપિરિયન્સ એવો છે કે કચ્છના દર્દીઓમાં પથરીની વેરાયટી જે છે એ લગભગ આખા ગુજરાતમાં બીજે ક્યાંય નથી નાની ઉંમરથી થતી પથરીઓ અલગ અલગ પ્રકારની પથરીઓ અલગ અલગ સાઈઝની પથરીઓ અને અહીંની મછલીઓની સાઈઝ જે છે બીજા જિલ્લાઓમાં જે પથરીઓ જે કરતા વધારે છે એવરેજ અને એની પછી કડક પણ વધારે છે અને ઘણા ખરા અંશે એનું પાણી એનો ખોરાક આબોહવા આ બધી વસ્તુઓનો છે મારા મત મુજબ મારા અનુભવ મુજબ સૌથી વધારે ચેલેન્જિંગ સ્ટોન કેસીસ કચ્છ જિલ્લામાં જોયા છે અને મારી લગભગ સાઠ થી સિત્તેર ટકા પાક કિડની સ્ટોન અને જે તકલીફો થાય કિડની રસી થાય અથવા તો પથરીને કિડની ખરાબ થઈ જાય ખરાબ કિડની કાઢવાની જરૂર પડે તો એ બાબતમાં મારો સીકર કેસીકર જેટલો સમય એમાં રેતો હોય છે પ્રેક્ટિસનો એટલે દુઃખાવાના લીધે આપણને ખબર પડે કે ભાઈ હવે પથવી છે એવું એ થતું હોય ને કે તમારા આગળ પકડાય ગયમ અમે તો એવું કહેતા હોય કે પથરી દુઃખી તો એ તમારા સારા નસીબ છે એટલે તમે એના લીધે તપાસ થઈ તમે નિદાનને સુધી પહોંચ્યા અને એની સારવારથી તમે એના ચૂટકાવો મેડમ આજના સમયમાં લોકો નાની મોટી ફરિયાદો માટે તપાસ કરાવતા હોય અને એ તપાસના ભાગ રૂપે પથરીઓનું નિદાન થતું હોય છે જેના કોઈ લક્ષણ દર્દીઓમાં હોતા નથી અને એક રીતે એમના માટે આશીર્વાદ સાબિત થાય છે કે કિડની નુકસાન કરે એ પહેલા એની સારવાર થઈ જતી હોય છે પણ હજી પણ ખાસ કરીને જે પેરીફેરીના એરિયા છે બોર્ડરના એરિયા છે પછાત એરિયા છે જ્યાં નિદાનની સુવિધાઓ એવી નથી પહોંચી લોકો સમય કાઢીને નિદાનની સગવડ સુધી પહોંચી નથી શકતા તો એ લોકો ખૂબ જ મોટા સ્ટોન્સ એના લીધે જ્યાં સુધી રસી ના થાય ત્યાં સુધી કોઈ લક્ષણ ના આવે દુખાવો ના થાય અને આવે ત્યાં સુધી ક્યારેક બોળું થઈ ગયું હોય પણ ઘણી ખરી ખરાબ જ થઈ ગઈ હોય તો એ આજના તારીખે પણ જોવા મળે છે પણ અમે દર્દીઓને સમજાવતા હોઈએ કે દુખાવો થાય તો જ પથરી હોય એવું જરૂરી નથી ઘણી વાર પથરી અંદર પડી હોય મોટી થતી હોય પણ દુખાવો ના પડતો એવું ખૂબ જ બનતું હોય છે અને પીએમ છે જ્યારે પથરી નીકળવાની હોય ને ત્યારે જ દુખાવો કરે છે કિડની અંદર પડી છે તો દુખાવો નહીં કરે ત્યારે જ્યારે કિડનીના મોઢામાં પસરશે કે કિડની લાઈનમાં આવી અટકી જશે ત્યારે જ દુખાવો કરશે એટલે એવું તો જ્યારે હોતો નથી કે નથી દુખતું તો પછી નહીં હોય અમે એક રીતે આશીર્વાદ છે દુખાવો થાય દર્દીઓ માટે સવેર પાણી ઓછું પીવાનું લીધે કે પાણીની ક્વોલિટી લીધે વધારે થાય એવું બને કે ના એવું કંઈ ના પાણી સાથે સીધો સંબંધ છે પથરીનો આમ તો ક્રોનોલોજી જોવા જઈએ તો પથરીની શરૂઆત અને એને રિલેટેડ ફેક્ટર્સ જે છે નાનપણથી શરૂ થઈ જતા હોય છે પાણી જન્મથી લઈને વર્ચુ સુધી આપણું પાણી તો લેવાનું છે સાથે આપણો પોષણ એક બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણા ખોરાકમાં વિટામિન્સ સ્પેશિયલી જે ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ છે એ વિટામિન્સ જે છે એ શરીરને ચોખ્ખા પણ રાખે છે એ શરીરના ક્ષારને કિડની વાતે ફિલ્ટરથી નીકળવામાં મદદ પણ કરે છે અને એની કમી સાથે પાણીમાં ક્ષારનું વધુ પ્રમાણ અને આ ક્ષારને ધોઈ શકાય એટલા પ્રમાણમાં આપણું શરીરમાં પાણી હોતું નથી આપણે પાણી એટલું પીતા નથી જેને લીધે શાક કિડની અંદર જમા થાય ધીરે ધીરે મોટા થાય અને પથરીનું સ્વરૂપ લે અને પછી એના ટપે પો ચાલુ થાય પણ સૌથી અક્ષીર ઇલાજ પથરીથી બચવા માટેનું પાણી જ છે અને ક્વોલિટી ઇઝ લેસ ઇમ્પોર્ટન્ટ ક્વોન્ટિટી ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ તમે કેટલું પાણી પીવો છો એ વધારે અથવાનું છે તો હું મારા દર્દીઓને સારી સમજણ આપતો હોઉં છું કે તમે એક લિટર બે લિટર ત્રણ લિટર એક ગણવાની જરૂર હતી તમે ખાલી તમારા પેશાબને જો તમારો પેશાબ છે એ પાણી જેવો ચોખ્ખો રહેવો જોઈએ જો એ પીળો થયો તેનો એનો મતલબ એમ થાય કે તમારા શરીરમાં પાણી ઓછું છે તો ક્ષાર બનવાની શક્યતા છે તો તમારે પાણી વધારવાનું છે દિવસે પાણી વધારે પીવો રાત્રે પાણી ઓછું પીવો આ એક સાદી સમજ છે તો પેશાબ જોતા રહ્યો નહીં પણ પાણી પીવો અત્યારે પીળો આવે તો આવતી કલાકમાં હું પાણી વધારે પીવે છે સમસ્યા આવે એ કિડની વાત આવે એમાં કિડની ના સ્ટોન નીકળે કેમ

ત્યારબાદ બીજા નંબર ઉપર આવશે ડાયાબિટીસ ડાયાબિટીસ અમુક ઉંમર પછી કિડનીની હેલ્થને નબળી પાડે છે અને ત્યારબાદ કિડનીની અંદર અમુક સ્પેશિયલ કચરો બનવાનું ચાલુ થાય છે અમારી ભાષા અમને કેટેલરી નેક્રોસિસ કહેતા હોય જે ફર્ધર ઇન્ફેક્શન વારે વારે લાગવાનો એક સોર્સ બનતું હોય છે તો બીજા નંબર ઉપર ડાયાબિટીસ આવશે અને ત્રીજા નંબર ઉપર કિડનીની લાઈન ક્યારેક બ્લોક હોય કિડનીની લાઈન ક્યારેક સાંકળી હોય એવું જન્મજાત ખામીને કારણે બનતું હોય છે તો એ એક કારણ પણ કોમન હોય છે આ મુખ્યત્વે અમે ત્રણ કારણ જોતા હોય પ્રેક્ટિસમાં રસી ખાવા માટેના પછી પેશાબની ખીલીમાં અલગથી રસી થતા હોય એમાં રસ્તામાં પ્રોસ્ટેટની નડતર રહેતી હોય તો એ અમુક ઉંમર પછી એના લીધે યુરિનના ઇન્ફેક્શન્સ પણ કોમન આવે છે આપણા અને વેસ્ટર્ન વર્લ્ડની યુરિનરી ઇન્ફેક્શનની બહુ મોટી ડિફરન્સ છે આપણે ત્યાં સ્ટોન્સ અને એવા કારણોને ઇન્ફેક્શન્સ વધારે જોતા હોય છે જ્યારે વેસ્ટર્ન વર્લ્ડમાં એ લોકો ઠંડા વાતાવરણમાં રહે છે સ્ટોન્સનું પ્રમાણ ઓછું છે એ લોકોમાં યુરીનો ઇન્ફેક્શનનું કારણ મોસ્ટ ઓફ આજે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝ છે તે એ લોકોની સેક્સ્યુઅલ હેબિટ્સ જે છે એના લીધે લોકોમાં ઇન્ફેક્શન નું પ્રમાણ વધારે હોય છે તો ત્યારે જે આપકો વેસ્ટર્ન કન્ટ્રીમાં માં યુરીનલ ઇન્ફેક્શન પેશન્ટ હોય તેમાં ડોક્ટર પ્રાયમરી સેક્સ્યુઅલ એક્ટિવિટી ઉપર વધારે ફોકસ કરતા હોય છે દર્દીની તાસે ઇસ્ટી લેવામાં અને આપણે અહીંયા સ્ટોન્સ અને કિડની ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છીએ સબ સામાન્ય રીતે એવું છે

બાર તેર વર્ષથી ઉપરના છોકરાઓ છે એની પાસે એના નોલેજનો પ્રોબ્લેમ થાય એને લીધે તમારી પાસે ઘણા સ્ટ્રેન્જ કિસ્સા આવતા છે કે મને પૈસાની નળીમાં તકલીફ છે ને અહીંયા આ તકલીફ છે ને પછી મારા વિશે કેવી રીતે શું આમ વર્તું આગળ થઈને તો આપ કાઉન્સેલિંગ ધ અમારે પેકેસના બહુ મોટો બાક એન્ડ્રોલોજી અને સેક્સોલોજી નોલેજ છે ખાસ કરીને પુરુષ આજે થોડો ઓપન થઈ શકે છે એની સેક્સ્યુઅલ હેબિટ્સ છે એના સેક્સ્યુઅલ પ્રશ્નો છે અને ઘણીવાર વાર છે સ્ત્રી છે એના હસબન્ડ કે એના મેલ પાર્ટનર થ્રુ એની કમ્પ્લેઇન પણ અમારા સુધી પહોંચાડતી હોય છે એક વસ્તુ અમે નોટિસ કરી છે કે વેરાયટી ખૂબ જ વાઇટ છે આજે પ્રશ્નો પ્રશ્ન પંદરસો વર્ષના એક યંગ છોકરાથી માંડીને સાઠ સિત્તેર વર્ષના એક આધેડોના વડીલ સુધી પણ આખી સ્પેક્ટ્રમ છે આ પ્રકારના ફરિયાદોની અને ફરિયાદો પણ ખૂબ જ અલગ અલગ જાતની છે અમારા મત મુજબ ઓલમોસ્ટ અડધા કિસ્સાઓ તો ગેરમાન્યતા અને અધૂરો જ્ઞાન અને ખાલી બીજાના મોઢે સાંભળેલી વાતોથી જ એક જે મગજમાં લખી એક લખાઈ ગયું હોય છે એના લીધે ફરિયાદો હોય છે અને ઘણા ખરા કિસ્સામાં બીમારી પણ નથી હોતી એને અમારે થોડો વધારે સમય આપી આરામથી અને ખુલ્લા મને મોકળા મને ઈ સમજી શકે એવી શબ્દોમાં ચર્ચા કરી અને એની ગ્રંથિઓને દૂર કરવી પડતી હોય છે અને એ મોટા ભાગેનો સોલ્યુશન થઈ જતો હોય છે થર્ટી ફોર્ટીઝની એજ સુધી પુરુષ પહોંચતો હોય અને ત્યારે એના થોડો સેક્સ્યુઅલ ડ્રાઈવ ઓછી થતી હોય અને એનો રિસ્પોન્સ ન મળતો હોય અંગમાંથી તો એવા સમયે શરૂઆતનું લક્ષણ ડાયાબિટીસનું પણ હોતું હોય છે ડાયાબિટીસની શરૂઆત હોતી હોય તો એના પણ હોય શકે તો ઘણી બધી વેરાયટીઓ હોય છે ક્યારેય સાયકોલોજીકલ છે અને ક્યારેય એકચુઅલી ડિઝીઝ છે એનું પણ અમારે ખૂબ ડિટેલિંગમાં હિસ્ટ્રી લઈને જાણવું પડતું હોય છે પણ હજી ટોપિકમાં સાયન્સ બહુ આગળ છે પણ પબ્લિકને એ સાયન્સ સુધી પહોંચવાનો હજી મોકો નથી મળતો લોકો જેનો શરમ જે શરમમાં અને ખોટા સોર્સથી વધારે મૂંઝાઈ જાય છે ખોટા સોર્સ વધારે કન્ફ્યુઝ થાય છે એ અમારો બહુ કોમન અનુભવ છે એમાં ડોક્ટર સાહેબ આપે વાત કરતી વખતે જ મને ટોપિકની વાત કરી કે હતી ને

એનું મૂળ કામ છે કે આપણું જે વીર્ય વધતું હોય પુરુષમાં એ પુરુષના વીર્યની અંદર જે કણ હોય જેનાથી બાળક થતું હોય કણ જે છે એ કણને પોષણ આપવા માટે ફ્રુટકોસ એક ગ્લુકોઝનું ભાઈ ફ્રુટકોસ જોઈએ એ ફ્રુટકોઝ પ્રોસ્ટેટની અંદર બને અને પ્રોસ્ટેટનું લિક્વિડ હોય એની વીર્યના પ્રમાણ મિક્સ થાય વીર્ય બને આ એનું મૂળ કામ છે તો આ જન્મથી દરેક પુરુષની અંદર આવેલું છે એ પ્રોસ્ટેન્ટ જે છે એ ઓટી ફાઈવ ફિફ્ટી પચાસ પચાસ પંચાણની ઉંમરથી શરીરની અંદર પુરુષમાં એવા ફેરફાર તો તો એની સાઈઝ વધે છે અને એની એની લોકેશન એવું છે કે લોકેશનને લીધે એની સાઈઝ વધે તો એ પેશાબની લાઈન છે એટલે પેશાબ ધીમો થાય શરૂઆત બહુ ધીમી હોય એટલે તરત ધ્યાનમાં નથી આવતું લોકો ધીરે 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 ઓવર ધ મંથ્સ ઓવર ધ યર પેશાબની સ્પીડ ઘટતી જાય વારે વારે પેશાબ જવું પડે કે માં બળતરા થાય રાત્રે ઘુમાતી ઉઠીને પેશાબ જવું પડે એ શરૂઆતના લક્ષણો હોય છે પછી અમુક લોકો એને ઇગ્નોર કરતા હોય ઉંમરનો ભાગ છે એવું માનીને ચલાવતા હોય પછી ક્યારેક એને અંદર ઇન્ફેક્શન થાય અંદર નવા સ્ટોન્સ બને ક્યારેક પેશાબ સાવ અટકી જાય ને પછી પેશાબમાં કેથેટર મળી નખાવી પડતી હોય તો એ પ્રોસ્ટેટની બીમારી છે પ્રોસ્ટેટ નોર્મલ વસ્તુ છે પણ એ જ્યારે મોટું થાય છે અને પેશાબ અટકાવે છે ત્યારે એ પ્રોસ્ટેટની બીમારી કહેવાય નેવાણું ટકા કેસમાં એ બિનાઈ એટલે સાદી પ્રોસ્ટેટમાં શોધ હોય સાદી ના કરે જેને શરૂઆતમાં દવાથી અને ત્યારબાદ જરૂર પડે તો ઓપરેશનથી એને જે રસ્તો ખોલી પ્રોસ્ટેટ એટલું સાફ કરી દે રસ્તો ખોલી જાય એને નડતર ન કરે એ ઓપરેશન કરી શકાય એકથી બે ટકા કેસમાં અંદર કેન્સરની શક્યતા હોઈ શકે તો એ અમે શરૂઆતમાં જે ચેકિંગ કરી લેતા કે કેન્સર છે કે નથી કેન્સર હોય તો આખી એ રીતે સારવાર આવે અને કેન્સર ના હોય તો દવાથી એ રીતે સારવાર આવે પણ એક બહુ મિસનોમર છે કન્સેપ્શન છે કે પ્રોસ્ટેટની બીમારી પ્રોસ્ટેટની બીમારી પ્રોસ્ટેટ ફાઉન્ડ છે જે મોટું થાય છે અને લક્ષણો કરે ત્યારે એને બીમારી કહી શકાય અને ઓલમોસ્ટ ચાલીસ થી પચાસ ટકા પુરુષો પચાસ ટકા પચાસ ની ઉંમર પછી એના લક્ષણો નિભાવવાનું ચાલ કરતા હોય છે જે વાતચીત કરીને એમાં આપણે પેલા પથરીની વાત કરીએ પછી આપણે પ્રોસ્ટેટની વાત કરી પછી રસીની ઇન્ફેક્શનની વાત કરી અમે એસટીડીસ અથવા તો ઉસકી સેક્સ ઓર વેલ મે ઇવત થી ધ પીપલ વાત કરી ની હવે આ ચારેય એવું છે કે મોટો ભાગ કરવાનો અને એક્સપર્ટીસ નો છે તમારો એ સાથે સાથે એ સાયકોલોજીકલી અથવા તો કાઉન્સેલિંગ ના પાર્ટ પણ વધારે આવે છે કે લોકોને ને શંકા હોય છે પથરી માટે તમે કીધું પાણી જેવી સાદી વસ્તુ છે એમાં બાકીના ત્રણ આપણે કંઈ એવી રીતે પ્રિકોશનરી આવું કહી શકીએ કોઈ સલાહ આપી શકીએ સૌથી પહેલા તો

આપણે પબ્લિક સમસ્યા સાચો સોર્સ આઈડેન્ટિફાઈ કરવો શોભ છે શ્રમ છે ડોક્ટર કરતા અને એના લીધે ખોટી માહિતી શિકાર બને છે તો એમના સાચો ઇન્ફોર્મેશન નો સોર્સ લેવો અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝીસ છે તેમાં એલજે સેક્સ્યુઅલ હેબિટ્સને પાળવી આ એક ઓન એજ્યુકેશન એમનો વાત છે પણ જેમ દરેક સબ્જેક્ટમાં ખાલી આપણે હેલ્થની વાત નથી જો તમારે કોઈ પણ ફિલ્ડમાં સારું રિઝલ્ટ જોતો તો તમે એક્સપર્ટને મળો દેટ ઇઝ ધ રૂલ આ પાપડ એ રૂલ લાગુ પડે છે એક્સપર્ટનું કામ એ નથી કે તમે આવો એટલે તમારું ઓપરેશન કરીને તમારી પીડા દૂર કરી એક્સપર્ટનું કામ છે તમને સાચો રસ્તો બતાવવાનું ક્યાં દવા થાય છે કે ઓપરેશન દે થાય છે ને કે કે જરૂર ન છે ઈ ચણો ઈ સમજવાનો નો એક્સપોર્ટ છે ઉમતે ઘડોઈ વાત આજની એક વાત નું પૂરી કરી કે મારા મિત્ર સાથે વાત કર્યો તો અને એને મે કિડની ની વાત કરી તો બ્રેક નું ક્યાં આવે રે છે મેના લન નોટ છે છે અને પછી એની સાથે છેલ્લે વાર સમજાવું પડ્યું કે ના તમે કહ્યું ત્યારે ઈચ્છમાં આવે ઈ જે ફાચર ને એટલે સામાન્ય મારો અહીંયા જોક કહેવાની પાછળનું કારણ પણ એ હતું કે સામાન્ય માણસોના મનમાં મિસકોન્સેપ્શન આ બાબતમાં મેક્સિમમ છે સાચે જે કિડનીની વાત આવે ને ત્યાં મેક્સિમમ મિસકોન્સેપ્શન છે તો સમજવા માગતા નથી ત્યાં શું શીખાડે છે અને એક્સપર્ટ ડૉક્ટરો સાદા સાદી વાતને સાદી રીતે સમજાવવા શીખવી તૈયાર છે ત્યારે એ લોકોને કાં તમે કીધું ઇન્ટરનેટ પોર્નોગ્રાફી અથવા તો જે જગ્યાથી આપણને નથી નોલેજ લેવાનું

એક હેલ્ધી માણસ હેલ્થ ચેકઅપ એટલા માટે નથી કરાવતું કે એને કંઈક પકડાશે એની બીક છે અને એક બીમાર માણસ ડૉક્ટર પાસે રિપોર્ટ નોર્મલ આવે તો એને એનોય પાસો ડર્શે મારો રેકોર્ડ નોર્મલ કેમ એટલે પ્રશ્ન બે બાજુ છે હેલ્ધી માણસને એની બીમારીથી બચવા માટે મહેનત નથી કર્યું અને બીમાર માણસને બીમારી દૂરથી દૂર રાખવું છે એટલે બસ આ એની માટે જ આપણે દર્દી લોકોને એજ્યુકેટ કરીએ

અને સાચો નિર્ણય લઈ શકે એ કોર્ટ પણ એની કોશિશ કરે છે અને આપણે હૃદય દિવસની જે પરંપરામાં પોડકાસ્ટ છે એમાં આજે કિડની વાત કરતા હતા ડોક્ટર પાસે આજે સાવ નટશે વાત છે કે તમને તકલીફ હોય તો એના નિષ્ણાત ડોક્ટર પાસે જાઓ આ સાથે ડૉક્ટર પાર્થરાજ જાડેજાની વાતચીત અહીંયા કોઈ કરી થેન્ક યુ જયેશભાઈ